પાડાની જનતાએ 1 લાખ કરતા વધુ મત આપી ચૈતરભાઈની તાકાત બતાવી દીધી છે. ચૂંટણીમાં તાકાત જ્યારે જનતાએ ચૈતરભાઈ બતાવી છે તો હવે કોઈ શક્તિ પ્રદર્શનો કરવાની જરૂર નથી. શક્તિનું પ્રદર્શન તો ભાજપવાળા કરે છે બુદ્ધિના પ્રદર્શનની સાથે સાથે, કે ચૈતરભાઈ ઉપર ખોટા કેસો કરે છે. એ પોતાની શક્તિ બતાવવા માંગે છે કે અમારી ભાજપની સરકાર છે તો ગમે તેવા ખોટા કેસો કરીશું, એવું શક્તિ પ્રદર્શન તો ભાજપવાળા કરે છે. ચૈતરભાઈ તો એટલે
ગોપાલભાઈ, 2 મહિનાથી ક્યાં હતા ચૈતરભાઈ? એક
ચૈતરભાઈને એવું કહ્યું કે 1.5 મહિનાથી એમના ઘરે જ હતા, પણ કોઈ આવ્યું જ નતું એમના ઘરે, તો એ શું કરે? એમણે એવું કહ્યું.
અચ્છા, પોલીસ રોકતી હતી કે
એમના પત્ની કહી રહ્યા છે કે પોલીસ દર 2 દિવસે એકવાર આવતી હતી અને ઘર ચેક કરતી હતી, તો ઘરે ક્યાંથી હોય?
પોલીસ હેરાન પરેશાન કરતી હતી?
પોલીસ વાળા આવતા હશે, ગયા હશે, ક્યારે ગયા, ક્યાં સુધી ગયા મને ખબર નથી. ચૈતરભાઈનું સ્પષ્ટ એવું કહેવાનું છે ઘરે જ હતા આટલા દિવસથી અને ઘરની અંદર રહીને તો કામ કરતા હતા એમનું પોતાનું. હવે સરખી રીતે ચેક કોઈએ ના કર્યું હોય તો એમાં કોઈ શું, તો આખા ડેડીયાપાડાની ગુજરાત ચૈતરભાઈની વકીલ છે કે ચૈતરભાઈને કઈ થવા નહીં દે, જનતા એમની વકીલ છે, જનતા એમના માટે છે, અમે તો બધા નાના માણસો છીએ. એટલે આજે ચૈતરભાઈ સામે ચાલીને આવ્યા છે પોલીસ સમક્ષ. જે રીતે એમની ઉપર ખોટી એફઆઈઆર કરવામાં આવી, એમને તોડી પાડવા, ડરાવવા, ધમકાવવા માટે અનેક પ્રકારના અત્યાચાર કરવામાં આવ્યા, એમના ધર્મપત્નીને અત્યાર સુધી જેલમાં પૂરી રાખ્યા છે ખોટી મેટરમાં. આ બધું એમ દર્શાવે છે કે ભાજપની તાનાશાહી જે છે એને હદ વટાવી છે. પણ મને ગર્વ છે અમારા નેતા ચૈતરભાઈ વસાવા ઉપર કે જે આજની તારીખમાં પણ ભાજપ સામે સરેન્ડર નથી થતા, ટક્કર આપી રહ્યા છે, એવા નેતા પર ગર્વ.
એટલે ભૂપત ભાયાણીએ સરેન્ડર કરી લીધું અને તમે એવું કહી રહ્યા છો કે chaitar vasava ટક્કર આપી રહ્યા છે.
આ તો ભૂપતભાઈ તો જગ જાહેર કરી લીધું ને આ ભાઈ જગ જાહેર ટક્કર આપી જ રહ્યા છે ને, અહીંયા આપણે ટક્કર આપે છે એટલે તો અહીંયા ચર્ચા છે.
પણ ટક્કર ક્યાં સુધી રહેશે? તમને લાગે છે ટક્કર લાંબી ચાલશે?
અમે બહુ માથાભારે માણસો સામે ટક્કર લીધી છે એટલે લાંબી તો ચાલવાની જ છે, પણ છોડી નથી દેવાના. અમે આ ટક્કરને અમે પરિણામ સુધી લઈ જઈશું ને.
આવે તો વસાવા વર્સિસ વસાવા, કારણ કે 6 ટર્મથી જે કદાવર નેતા છે તે.
લાગે છે કે એવો સંજોગ નહીં આવે. ચૈતરભાઈ સામેનો કેસ બિલકુલ ખોટો છે, એટલે કાયદાની અદાલતમાં જામીન મળવા માટેનો જેટલો સમયગાળો લાગતો હોય, 10 દિવસ, 20 દિવસ, મહિનો, 2 મહિના, જે બી, એ યોગ્ય કાયદાકીય સમયગાળા દરમિયાન જ ચૈતરભાઈને ન્યાય મળશે એવી મને પૂરી શ્રદ્ધા છે. એટલે એવો કોઈ સમય નહીં આવે. અને ધારો કે કદાચ ભાજપવાળા કંઈ પણ સત્તાનો દુરુપયોગ કરીને એવું કરશે તો જેલમાંથી ચૂંટણી લડશું એટલું જ નહીં, જેલમાંથી.
સમાજને ગેરમાર્ગે દોરી રહ્યા છે. આપ એ વાતે સહમત છો? કારણ કે ચૈતર વસાવાને તો હવે જેલમાં જવાનો વારો આવ્યો છે અને ચૈતર વસાવા હવે નો પીરિયડ કેટલો ટાઈમ એ જેલમાં હશે તે નક્કી નથી.
મનસુખભાઈ વસાવાનું એમ કેવું છે કે ભાઈ ચૈતરભાઈ વસાવા ગેરમાર્ગે દોરે છે. કેન્દ્ર સરકાર ભાજપની, રાજ્ય સરકાર ભાજપની, જિલ્લા પંચાયત ભાજપની, તાલુકા પંચાયત ભાજપની, અને છતાંય ચૈતરભાઈ ગેરમાર્ગે દોરે છે. આવું જૂઠું બોલીને મનસુખભાઈ પોતે જ ગેરમાર્ગે દોરે છે.
અચ્છા, કોંગ્રેસની સાથે ગઠબંધન.
જનતા સાથે ગઠબંધન છે એટલે બાકી બધી વસ્તુ તો સરળતાથી.
આ કાનૂની લડાઈ કેટલી લાંબી રહેશે?
હવે એ કોર્ટનો કેટલો સમય લાગશે તો કોર્ટમાં જ આપણને ખ્યાલ પડશે. હમણાં તો જે કાંઈ જે સમય સંજોગ બનશે એ પ્રમાણે લડાઈ લડતા રહીશું.
તમે કીધું છે કે ચૈતરભાઈ તમારા લોકસભાના ઉમેદવાર રહેશે, એટલે તમે લોકો અહીંયા આગળ હવેથી
ચૈતરભાઈ લોકસભાના તો ઠીક છે, પણ લોકોના જ ઉમેદવાર છે. આ લોકો જુઓ તમે, આ કોઈ ભાડે આવેલા કે કોઈ પૈસા લઈને આવેલા નહીં, પોતાનો કામ ધંધો છોડીને પોતાના નેતાને વધારવા માટે આવેલા લોકો છે. તો લોકનેતા જ છે
વારંવાર ઘણી વખત ચૈતર વસાવાનું પણ એક નિવેદન સામે આવ્યું હતું બહુ પહેલા કે કોંગ્રેસ સાથે ગઠબંધન કરશે ભરૂચ લોકસભા બેઠક પર.
એ તો
તો મુમતાઝ પટેલનું એક નિવેદન સામે આવ્યું છે કે ત્રીજી પાર્ટી ચાલવાની નથી.
કઈ વાંધો નહીં, નિવેદનોનો દોર ચાલુ રહેશે, ચૂંટણી પૂરી નહીં થાય ત્યાં સુધી. એટલે નિવેદનોને બહુ ગંભીરતાથી લેશો તો બ્લડ પ્રેશર હાઈ થઈ જશે.
એવું કહી રહ્યા, ત્રીજી પાર્ટી ચાલવાની નથી ગુજરાતમાં.
એટલે ચૂંટણી સુધી આપણે નિવેદનો જે આવે સાંભળતા રહેવાના અને જે થવાનું હશે તો નજર સામે થઈને જ રહેવાનું છે.
ગોપાલભાઈ, જે રીતે
ક્યાંક ને ક્યાંક એવું કહે છે કે તેમની સામે પ્રબળ દાવેદાર છે તે મુમતાઝ પટેલ છે.
હવે એ તો આ તો એવી વાતો છે કે ભાઈ મારી સામે હું કે નબળી ટીમ સામે રમીશ. તમે બે ટર્મથી સાંસદ સભ્ય છો તો તમે મજબૂત પ્લેયર પસંદ કરો, નબળા પ્લેયર શું કામ પસંદ કરો છો? નબળી ટીમ સામે રમવાની વાતો શું કામ કરો છો? આવી જાઓ મેદાનમાં.
હવે શું આગળ કાર્યવાહી હવે ચૈતર વસાવા બાબતે? હવે શું કરવું?
ચૈતરભાઈ બાબતે કોર્ટમાં જે કાંઈ હવે પોલીસ પ્રોસેસ કરશે આગળની, એ પ્રમાણે અમે એમાં કોર્ટની પ્રોસેસ કરતા જઈશું, સહયોગ આપીશું પોલીસ કાર્યવાહીમાં, કોર્ટ કાર્યવાહી.
ગોપાલભાઈ, જે રીતે પબ્લિક કંટ્રોલની બહાર જઈ રહી છે એને શું કહેશો તમે?
પબ્લિકનો પ્રેમ જ એટલો છે ચૈતરભાઈ પ્રત્યે. પ્રેમ ક્યારે કંટ્રોલ થયો છે ઇતિહાસમાં? પ્રેમ ક્યારે કંટ્રોલ ન થાય, પ્રેમ તો હોય જ અનકંટ્રોલ. તો એ લોકો પ્રેમ કરે છે એમના નેતાને, અને એમના નેતા ચૈતરભાઈને ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે, તો એ એમનો સત્કારને વિશ્વાસ વ્યક્ત કરવા માટે આવ્યા છે.